કેમ કે હોય જ તમારો માપ તો અહીંયા પડ્યો જ હોય કા, કેમ કે તમે મહિના પણ મહિનામાં દસ વાર તો અહીંયા જ ઊભા હોય નહીં ગીતાબેન?
પડ્યો મારે દેવાનો છે.
આવતી જશે ને? હા, મહિના.
બનાવવું હોય કહેજો તો એ બનાવી દેશ.
હા, તો પેલા તો
કાલ મારે જવાનું છે, પપ્પા એમ કે ખરીદી કરવા લઈ જવાનું છે, આજ આમંત્રણ દેવા.
સીધ જાઉં. ઓ તો નમ્રતાબેન, તમે કઈ આવશો ભાઈ અમારા ઘરે?
આવીશ બે દિવસમાં.
અને કઈ
જો મોરા દારિયા છે, ચીક્કી છે, મસાલાવાળા દારિયા છે, પછી ધાણા નાલકોટ ને એવું છે.
આવો ડૂસો ભેગો કર્યો. હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? રાધે રાધે. નવા લોકો તમારા બધાનું સ્વાગત છે ફેમિલી. જય દ્વારકાધીશ ફેમિલી. અને ફેમિલી અત્યારે સવારના દસ વાગવા આવ્યા છે અને મેડમ મને કે જવાનું છે ભાઈ ગામમાં, કેમ કે એના ડ્રેસ નાખવા જવાનું છે ને બેનપણીને અહીંયા કામ ડ્રેસ હવે કોઈ જાણે કે અહીંયાનો લીધો છે. હવે એની બેનપણી હારે વાત કરી લીધી કે ડ્રેસ સીવી દે ને ફટાફટ, કોઈની ત્યાં જવાનું છે આપણે લગ્ન બગન આવે.
ના રે ના, આ તો ઘરે પહેરવા સીવડાવવા.
તો ફેમિલી સીધા જાય ભાઈ, સીધે સીધા જાય જોશનાની બેનપણી મેરે ડ્રેસ નાખી આવીએ. તો ફેમિલી ફાઇનલી ભાઈ અમે પહોંચી ગયા છે જોશનાની બેનપણી મેરે, ગીતાબેન મેરે. અને જોશનાને શું કરવાનું છે તો માપ બાપ દઈ દીધો છે ને કેટલા ડ્રેસ સીવરાવાના છે તારે?
એક જ તમે લઈ નથી દેતા ને કામ ઝાઝા હિવડાવે.
ફેમિલી વાત નહીં માનો, લગભગ હમણાં ને હમણાં છેલ્લા ત્રણ મહિનાની અંદર દસ ડ્રેસ લીધા બરાબર. અને ગીતાબેન મેરે સીવરાવ્યા બરાબર ને?
હા તો હાલો,
ગીતાબેન લીધા નહીં અહીંયા તો પછી યાર એમાં બીજી વાત આવે
તમે બેન ભાઈ હરખા છો.
ભાઈ, તો એમ જ હોય ને ભાઈ, ભાઈનું બેન જ ખેંચતી હોય ને બરાબર, એટલે તારું નાખે છે બરાબર.
હાલો તો તો કાલ કાલ સોમવાર છે, આપણે કાલ પાછા વેરાવળ જઈએ, બેગ લઈ આવીએ.
હવે ભાઈ જવા દે જવા દે. અને ફેમિલી અહીંયા ભાઈ છે ને અમારા ગામની અંદર જ ગીતાબેનની આ દુકાન છે બરાબર. અને ગીતાબેન અહીંયા છે ને જો
આમ જો સાડીઓ ને બ્લાઉઝ ને રૂમાલ ને બધું રાખે.
બધું કટલેરીનું ને બધું રાખે કા, અને તો ભાઈ કાપડ જ રાખે, કટલેરીનું હતું ભાઈ બંધ કરી દીધું કા.
કટલેરી નય, કાપડનું. જો આ સોલી ને હીવી.
આ સોલી જો ભાઈ ગીતાબેને જીવી છે અને આવું મસ્ત મજાનું સીવણનું કરે છે ગીતાબેન. અને જો રૂમમાં જ આ હંસો રાખ્યો છે. અને જોશનાનું ગમે એવું કામ હોય ને એટલે અમારે ગીતાબેન મેરેજ આવવાનું હોય કા.
હા, એને ફોલ શેડાનું મશીન છે, પછી આ સીવવાનું મશીન છે.
હા, પછી એટલે આપણે તેટલી બધી ખબર ના પડે બરાબર, પણ જોશનાને ખબર હોય એટલે એ કહે બરાબર ફેમિલી. અને આવું બધી અહીંયા રાખે છે ને. હવે તમારું માપ બાપ દેજો કે હોય જ તમારો માપ તો અહીંયા પડ્યો જ હોય કા, કેમ કે તમે મહિના પણ મહિનામાં દસ વાર તો અહીંયા જ ઊભા હોય.
પડ્યો મારે દેવાનો છે. મહિનામાં હું પંદર દીમાં બે વાર તો અહીંયા આવું.
હે નહીં ગીતાબેન આવતી જશે ને? હા, મહિનામાં ભાઈ છે ને દસ પંદર વાર તો અમારે અહીંયા જોશના વિઝિટ કરે જ બરાબર.
હા, મારે મને અહીંયા આવું નહીં ને તો મને ખાવું ન ભાવે.
એટલે હવે છે ને ફેમિલી, હા ભાઈ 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 ફેમિલી અત્યારે ભાઈ ગીતાબેન ના બેન મેરે નમ્રતાબેન મેરે પહોંચી ગયા. જો નમ્રતાબેન બનાવે છે રોટલી, તો જોશના આપણે જમવા બેસી જાઉં.
હવ જમવા બેસી જ જવાય ને. આમ નમ્રતાબેન કેવું નાચ નવીન જમવાનું બનાવે.
હા ફેમિલી, જો એક તમને વાત કરી દઉં બરાબર, નમ્રતાબેનની યુટ્યુબની અંદર ચેનલ છે હરસુખ ચાવડા કરીને, અને રોજ અવનવા રેસીપીના વ્લોગ બનાવે છે. એટલે એકવાર તમે વિઝિટ કરજો, હું મારા બાયોની અંદર લિંક પણ આપી દી. અને હું ને જોશના જ્યારે વિડીયો જોઈએ ને તો અમને બેન તો પાણી જ આવી જાય મેડમ કા.
એક દી લઈ જવાનું છે, આજ આમંત્રણ દેવા આવ્યો.
તો નમ્રતાબેન તમે કઈ આવશો ભાઈ અમારા ઘરે?
આવીશ બે દિવસમાં.
અને કંઈક મસ્ત મજાનું અમને બનાવીને ખવડાવો બરાબર. તમારે તમારી ચેનલની અંદર મસ્ત મસ્ત તમે બનાવો છો બરાબર.
હા, પાક્કું પાક્કું.
એટલે હરસુખ ચાવડા ફેમિલી, અને હું મારા બાયોની અંદર લિંક પણ આપી દે, એટલે તમે એકવાર ખાલી એમાં વ્લોગ જોજો ને વિડીયો જોજો, એટલે તમને સારા લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બાકી વિડીયોને લાઇક કરી દેજો, બરાબર ફેમિલી?
હમ.
અને આપણે છે ને કંઈના પ્લાન કરતા હતા અને જોઈ જોઈને કે ભાઈ નમ્રતાબેન ઘેર આવે એટલે કંઈક બનાવું, તો શું બનાવીશું આપણે?
હા, એ તો હવે આવે ને કે એ આપણે બનાવીશું.
તમારે બનાવવું હોય કેજો તો એ બનાવી દેશ.
હા, તો પહેલાં તો ભાઈ નમ્રતાબેન મેરેથી આપણે શેડ્યુલમાંથી ટાઈમ લેવો પડશે ને.
પછી કે એ પ્રમાણે આપણે વસ્તુ લેવા જવી પડે.
હા, તો બરાબર ફેમિલી, એ પણ નમ્રતાબેનને એકવાર આપણે ઘરે એને ટાઈમ મળે ને એટલે બોલાવશું અને કંઈક મસ્ત મજાની રેસીપી બનાવશું. હવે મેડમ તમારે શું કરવાનું છે? ગરમા ગરમ રોટલી બને.
મેં માયા ખાઈ લીધું હો,
તે તો ખાઈ લીધું ફેમિલી, મારે જમવાનું બાકી છે, પણ ઘરે છે ને ભાઈ આપણા રોટલા બની ગયા છે અને તમારું હજી કામ હોય ને બતાવો, બરાબર?
મારું કામ પતી ગયું.
એટલે ભાઈ હોળીના બધી માલ આવી ગયો છે. તો મારા મમ્મી પપ્પા વેરાવળ ગયા હતા ને તો કેટલું બધી લેતા હતા જોશના, તો બધી એક પછી એક બધી કાઢીને જોઈ લીધું પેલા તો કે હું હું લેતા આવ્યા,
જો મોરા દારિયા છે, ચીક્કી છે, મસાલાવાળા દારિયા છે, પછી આ વટાણા છે,
આ વટાણા, વટાણા વાળું
જાજુ બધી ભેગું કરી લીધું.
પછી આ આ આ ઓલો આમાં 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 ઓલા નથી, શું કે હા એવું નથી.
હું આ સ્પેશિયલ આ સ્પેશિયલ ભાઈ ખજૂર આવ્યા. હું હું ઠરિયા
પછી આમાંય આમાંય ખજૂર છે. આને કેવો ખજૂર કહેવાય બાબા?
હવે તો હવે ઠરિયા વિના ને ખજૂર આવવા માંડ્યા.
સાદો ચાલુ
પેલા તો ભાઈ ઠરિયા આવતા હતા, ડીમ થતું કે ખાવાની મજા ન આવતી. હવે જો આ એને ઉદઘાટન હમણાં નક્ષભાઈ માટે એના દાદા છે ને જો આ પિચકારી લઈ એવા, એટલે એને શું કહે કે હમણાં આ પેલી પેલી વસ્તુ આવી છે,
દૂધીનું તેલ લઈ આવ્યા,
કપડા કપડા
દૂધીનું તેલ નાખવાથી શું થાય?
એ તો પપ્પાને ખબર.
ઠંડુ રે માથું.
ઠંડો ઉનાળો રહ્યો ને,
હા, તો ભાઈ ઉનાળે રહે ને તો ઠંડુ રહે. અને જો અમારા નક્ષભાઈ માટે હા આ મેં સ્પેશિયલ ફેસ વોશ મગાવ્યું હતું અને મેં એક બ્રશ મગાવ્યો હતો,
પછી ભાવેશ હાટું ફેસ વોશ લઈ આવ્યા.
બે લઈ આવ્યા બે
તો એ પતંજલિ વાળાનો
આ એક બ્રશ મારો છે, એક તમારો છે. પછી નખો, પછી આ
ખુશબુનું તેલ,
અને અમારા
ખુશ્બુ તેલ છે મારું છે,
એ જોશનાએ મગાવ્યો.
દૂધીનું તેલ, દૂધીનું તેલ
નક્ષભાઈના કપડા.
અને નક્ષભાઈ માટે હમણાં છે ને ભાઈ હમણાં ટૂંકમાં લેંગ્યુ ને બધી છે ને થોડીક નાની થતી હતી બધી, એ એક જો આ શેમ્પુ પર લઈ આવ્યા.
ઉનાળા માટેનો શેમ્પુ
અને મારા મમ્મી હજી ચોઈસ કેવી છે મારા મમ્મીને, જો ભાઈ આ આ ત્રણ મસ્તની લેંગી છે અને ત્રણ
મોટો નકું કે
ત્રણ ટી
ટી શર્ટો અલગ અલગ ટી શર્ટો લઈ આવ્યા. આ તો અમારા નક્ષભાઈને જો ભાઈ આવા મસ્ત મસ્ત શું કે મને કલર મસ્ત છે કાજુ.
નકુલ વાવા તારા નકુ થઈ જશે ને.
આપણે બપોર પછી આપણે પપ્પાને પૂછશું, માસી અહીંયા રસીલા બેન અહીંયા જાઉં તો એક પહેરાવી દઈએ.
હા, આ કલર અલગ અલગ છે પણ કંપની એક જ છે કા?
તમારા માટે લઈ લેજો કપડા લેવા હોય તો.
હમ
કાલ ડ્રેસ મેં મારી દીકરીને જોયો તો પૈસામાં
જો ભાઈ તો ભાઈ હે ને આટલું બધી અત્યારે ઉતાણીની ખરીદી અત્યારથી કરી લીધી, કેમ કે મારા હમણાં છે ને મંગળવારે અમારે કચ્છમાં જવાનું છે ને તો પછી ટાઈમ ન મળે ને એ માટે થઈને બધી એક પછી એક મસ્ત મજાની ખરીદી કરી લીધી
મારા પપ્પાનો વિડીયો ચાલુ છે ને બધું પવટ કરી નાખે નહીં.
હું
કા.
કાલ મારે જવાનું છે, પપ્પા એમ કે ખરીદી કરવા.
સીધ જાઉં. ઓહો,
પપ્પા એમ કે કે તમે પાંચ છ ડ્રેસો લઈ લો પાછા.
હવે આગળ જ ભાઈ અમે ડ્રેસ નાખીને આવ્યા. હવે તમે કે ભાઈ ગીતાબેન અહીંયા આગળ જ જો હીવા ને હીવાઈ જાય પછી જોયું જાય.
જો જો પપ્પા કે આમ સાંભળો, તમ તમને પપ્પા ના પાડે, મને નો ના પાડે.
અને બાકી ભાઈ જો આમાં છે ને આ ઘરના જો બકાલું વાવવા હાટું થઈને છે ને એટલું બધી વસ્તુ એ હાટું લઈ લીધી કે પછી ઓર્ગેનિક ખાવા પાછું મળતું નથી ને એ માટે થઈને
જો આમાં શું શું છે? આ શું છે? આ ગલકા છે, આ સીભડા છે, આ ભીંડા છે, આ એ ભીંડા, આ તુરિયા, આ
આ બધી છે ને. હમ
પાણી કાઢ્યું
તુરિયા કે
તો ફેમિલી હવે આટલું બધું આવી ગયું છે તો મસ્ત મજાના ડબરામાં ભરીને જોશના મૂકી દે અને આપણે જમવાનું બાકી છે તો હવે આપણે જમી લઈએ.
કે
હાલો ફટાફટ ગોઠવીને મૂકી દો જોશના.
આ કલર કેમ છે?
હાલો.
કલર ત્રણે પોસા છે.
અત્યારે વાગી ગયા છે ભાઈ ત્રણ. આજે રવિવાર છે માટે આપણે જવાનું છે રમવા માટે. આપણે પણ તૈયાર થઈ ગયા છે ને જોશનાને જમીને બેનને ઘરે કા
મારે રમવા
ના ભાઈ છે ને એનું રસ્તામાં એના બેનનું ઘર આવે છે ને આપણે ત્યાં જ રમવા જવાનું હોય છે. તો મને કે મારે આવું, મેં કીધું કાંઈ વાંધો નહીં હાલો બીજું હું. અને જો આ બધી હું આવો ડૂસો ભેગો કર્યો.
ધાણા ને આલકોટ ને એવું છે.
હા એટલે બેનને ઘેર જાવ એટલે બેનનું તો કરતું જ જવાનું.
એને કીધું તો પછી લેતું જવું ને આપણે.
મને અહીંયા એમ કીધું તો લીંબુ ને કેળા ને.
ક્યાં લીંબુ છે આપણે?
ભાઈ મને અહીંયા ફોન આવ્યો હતો જોશના બેન, એટલે મને કંઈક કીધું હતું કે આવો તો લેતા આવજો. પછી મને ના કહેતી, હું તને અત્યારથી કહી દઉં બરાબર, કંઈ કંઈ ખબર નહીં, મને એવું કીધું હતું.
કેરા નહીં કીધું?
રેડી હાલો હાલો હવે મારે થઈ ગયું મોડું બરાબર.
કેરા હવે આપણે છે.
એટલે ફેમિલી આપણે સીધા જાય હવે મેદાનમાં આપણે ક્રિકેટના રમવા માટે. તારે આવું ભાઈ રમવા? આને મૂકતો જવાનું છે, આપણે નથી લઈ જવાનું. ચલો ટાટા. તો ફાઇનલી ફેમિલી આપણે રમીને ઘરે પહોંચી ગયા છે ને અત્યારે સાડા સાત વાગી ગયા, આજે લેટ થઈ ગયું છે અને જમવા બેસી ગયા અને રોટલી છે અને ભાઈ બાકી રીંગણા બટાટાનું શાક છે ફેમિલી. અને જો જોશના એ બેઠી અને જોશનાને જે જમવાનું બાકી છે ફેમિલી, હું મસ્ત મજાનું જમી લઉં. પછી આજે ફાઇનલ છે યાર વુમન્સનો, તો આપણે દિલ્હી ડેવિલ્સને મુંબઈ ઇન્ડિયન્સનો ફાઇનલ છે, તો હું પેલા જમીન નિરાતે જોઈને પછી બોક્સ ક્રિકેટમાં કાલે રમવા ગયો તો એ પણ હું ક્લિપ એડ કરું, તો એ પણ તમે જોજો બધા. તો ફેમિલી કંઈક આવું છે ભાઈ ક્રિકેટ બોક્સનું. જો તમે અત્યારે અમારા ટીમનો દા લે છે અને અમારે કંઈક એંસી પંચ્યાસી રન કરવાના છે આઠ ઓવરની અંદર. અને મસ્ત મજાનો ક્રિકેટ ગ્રાઉન્ડ છે ભાઈ અને ટાઈમનું પાસનો ટાઈમ પાસ છે ને મજાની મજા ફેમિલી બસ. તો ફેમિલી આપણે મસ્ત મજાનો ફાઇનલ જોવા બેસી ગયા છીએ ભાઈ જો. અને ફેમિલી યાર એક વાત સોરી મારાથી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ હતી, કેમ કે દિલ્હી તો ઓલરેડી હતી પણ મુંબઈ હારી ગઈ હતી કાલે સેમિફાઇનલ અને આરસીબી પહોંચી ગઈ છે, એ માટે થઈને આરસીબીનો અત્યારે અને દિલ્હીનો ફાઇનલ ચાલી રહ્યો છે ફેમિલી. અને હમણાં બાવીસ તારીખ છે તો આઈપીએલ પર સ્ટાર્ટ થાય, એટલે મને તો જો કે મેચમાં રમવાની બહુ ઇન્ટરેસ્ટ છે અને જોવાનો પણ ઇન્ટરેસ્ટ છે. તમને બધાને છે કે નહીં તે કમેન્ટ કરીને કહેજો. બાકી આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ ફેમિલી. આજનો વ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, તમારા બધાને સાથ અને સહકારની જરૂર છે. અને નાની એવડી કમેન્ટ કરી દેજો. એક નવા વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખજો. જય દ્વારકાધીશ ફેમિલી, બાય બાય.